સુરતની જાણીતી વેન્ચુરા એરક્રાફ્ટ કંપની સાથે એરક્રાફ્ટ ખરીદીના નામે 2.33 કરોડની ઠગાઈ કરવાના આરોપસર કાર્તિકેય ગરાસિયાની ધરપકડ કરવામાં આવી છે. મુંબઈ એરપોર્ટ પરથી અમેરિકા ભાગવાની ફિરાકમાં રહેલા કાર્તિકેયને ઉમરા પોલીસે લુક આઉટ નોટિસના આધારે ઝડપી લીધો છે. પોલીસ તપાસમાં ચોંકાવનારી વિગતો બહાર આવી છે, જેમાં આરોપી 4700 કલાકથી વધુનો ફ્લાઇંગ અનુભવ ધરાવે છે અને તેની પાસે અમેરિકન લાયસન્સ પણ છે. તે અમેરિકામાં પણ ફ્લાઇંગ ટ્રેનિંગ આપતો હોવાનું તેણે જણાવ્યું છે. સુરતના ઉમરા પોલીસના જણાવ્યા અનુસાર, ડુમસ રોડ પર ઓફિસ ધરાવતા મનુમોહનભાઈ સુજિત્રાએ 30 સપ્ટેમ્બર 2019ના રોજ ફરિયાદ નોંધાવી હતી. આ ફરિયાદમાં જણાવાયું હતું કે વેન્ચુરા એર કનેક્ટ કંપનીમાં સીઈઓ તરીકે ફરજ બજાવતા કાર્તિકેય ગરાસિયાને એરક્રાફ્ટ ખરીદી માટે સત્તા આપવામાં આવી હતી. આ હેતુસર તેણે કંપની પાસેથી કુલ રૂપિયા 3,52,61,150 લીધા હતા. જો કે તેણે એરક્રાફ્ટની ડિલિવરી આપી ન હતી અને માત્ર 1.19 કરોડ જ પરત કર્યા હતા અને બાકીના 2 કરોડ 33 લાખની ઠગાઈ કરી તે ફરાર થઈ ગયો હતો. આ અંગે ઉમરા પોલીસે ગુનો નોંધ્યો હતો અને તેની શોધખોળ શરૂ કરી હતી, પરંતુ તે મળી આવ્યો ન હતો. તેથી તેની સામે લુક આઉટ નોટિસ જારી કરવામાં આવી હતી. આ નોટિસને કારણે મુંબઈ એરપોર્ટ પરથી તેને ઝડપી લેવામાં આવ્યો હતો, જ્યારે તે અમેરિકા જવા માટેની ફ્લાઇટમાં બેસવાની તૈયારીમાં હતો. પોલીસની પ્રાથમિક પૂછપરછમાં કાર્તિકેયે જણાવ્યું કે તે અમેરિકાના ટેક્સાસમાં આર્લિંગ્ટન ખાતે આવેલી ગોલ્ફ એરો ફ્લાઇટ સ્કૂલ સાથે સંકળાયેલો છે. તેણે પોલીસ સમક્ષ કબૂલ્યું કે તે આ કંપનીમાં ફ્લાઇટ ઇન્સ્ટ્રક્ટર તરીકે કામ કરે છે અને તેણે દાવો કર્યો છે કે તે 4700 કલાકથી વધુનો ફ્લાઇંગ અનુભવ ધરાવે છે અને તેની પાસે અમેરિકાનું લાયસન્સ પણ છે. આટલો ઊંચો પ્રોફાઇલ ધરાવતા વ્યક્તિ દ્વારા કરવામાં આવેલી આ ઠગાઈએ સૌને ચોંકાવી દીધા છે.
હા, ઉમરા પોસ્ટે 327/2019, 2019ની સાલમાં ગુનો દાખલ થયેલો 408, 420 મુજબનો, જેમાં વેન્ચુરા કંપનીમાં કામ કરતા કાર્તિકેય શંકરલાલ ગરાસિયા, જે સીઈઓ તરીકે કામ કરતા હતા અને વેન્ચુરા કંપનીને એક એરક્રાફ્ટ ખરીદવાનું હતું અને પોતે એમણે એમ કહેલું કે મારી ગોલ્ફ એરો કરીને કંપની છે અમેરિકામાં, એમના થ્રુ હું તમને અપાઈ દઈશ એરક્રાફ્ટ. એના અનુસંધાને વેન્ચુરા કંપનીએ એમને 5,25,000 ડોલર, યુએસ ડોલર એના ખાતામાં ટ્રાન્સફર કરેલા. જે અનુસંધાને એ વેન્ચુરા કંપનીએ પાછળથી એમને ડિલિવરી નહીં થતા એરક્રાફ્ટની અને આને ગલ્લા તલ્લા કર્યા બાદ ગુનો દાખલ થયેલો છેતરપિંડીનો.
સર, પ્રોફાઇલ શું છે આરોપીની?
આરોપી પોતે એને પાયલોટની ને એની ટ્રેનિંગ દીધેલી છે અને ઇન્સ્ટ્રક્ટર તરીકે છે. પાયલોટના ઇન્સ્ટ્રક્ટર તરીકે ટ્રેનિંગ પણ આપે છે અને એરક્રાફ્ટમાં ને એ બધામાં સારી રીતે જાણકાર છે.
સર, કેટલા કરોડની છેતરપિંડીની ફરિયાદ નોંધાઈ છે? કઈ રીતે ઝડપી પાડવામાં આવ્યો?
એના 2,33,000 આપણા અંદાજે યુએસ ડોલર કરી 3,60,540 થાય છે, જેની ઇન્ડિયન કરન્સી કિંમત છે 2,33,15,617. જે તે વખતે 2019માં જ્યારે ગુનો દાખલ થયેલો ત્યારે આટલી છેતરપિંડીનો ગુનો દાખલ થયેલો.
સર, કઈ રીતે ઝડપી પાડવામાં આવ્યો?
એને જે તે વખતે એ અમેરિકા હતો, પછી અહીંથી એલઓસી જાહેર થયેલી, તો ત્યાંથી પછી જ્યારે પાછો જવા ગયો ત્યારે એરપોર્ટ ઉપર ત્યાં પકડાઈ ગયેલો છે અને ઉમરા પોસ્ટેથી ત્યાં લઈ આવેલા છે માણસો અને અહીંયા અત્યારે હાલ તપાસમાં રિમાન્ડ હેઠળ છે.
અમેરિકા જવાનો હતો?
હા, પાછો ફરીથી અમેરિકા જવાનો.